શું કરું બોલો, કંટારો બાપ નંબર. આ ભાઈ બનીને મને હજી આયા નહીં, કામી ગયા છે પણ હવે વિયાવા જોઈએ.
હાય બટા, તારી વાડીએ ખોખા વાયા હે?
લે ના કા પણ
એટલે કાંઈ નહીં, પૂછું છું ખાવાતા.
ના ના અમને વાયા.
તો ક્યાં વાયા ખબર હે કઈ?
હા, ઓલો રૂખડો નો રહ્યો એને વાયા ઘણા.
ક્યાં? હં. પણ ઈના ઓલામાં Short છે લ્યા.
તે તમને ક્યાં ખબર?
હું હવારે હંગવા ગયો ની બાજુ તે જાતો તો મેં કીધું આમ જો હંગીને એકાદ છોડવો ખેંચી લઉં, ખાવા થાશી.
હા, ગલોપ થતો ઈ.
હા, એટલે નો લીધા, વી નોય મૂકે તારો બા.
હે હે
હા, એટલે જ કહું છે તાર ધ્યાનમાં બીજે છે.
ખોખા મારે ખાવા હિમગ્યા પણ શા ખાવા?
હે,
હા એટલે એ ઓલો ટપોડો
પણ ઈ તારા ડો આખો દી બધા વાડીએ જ હોય.
પણ આમ જો ભૂખ લાગે કે ન લાગે એને તે ખાવા જાય કે ન જાય?
હા,
તે ખાવા જાય તો આપણે અંદર ગીરી જવાય.
પણ અહીંયા મોટો વંડો હોટન છે.
આમ જો ધોતિયું અત્યારે સડાઈને ટપી જાય જો.
હા, એટલે ઈ તો કઈક થશે, તારે ખાવા હે.
હા હાલ
હાલ તો, હા, એટલે ઉતરીને ગયા ગયા ધાબ મારી દે. હાલ
હાલ અત્યારે આમ થાય હમણાં હે ને ખાવા જાય.
હાલ હાલ.
હાલ
આને પણ ભારે તૈયાર થતા વાર લાગે. મારા બાપાએ કીધું કે ગામત્રે જાવ. હવે મારા બાપાએ શ્યાં ગયા કઈ ખબર ન રહી, પૈસા લેવાના બાકી હજી. એ હવે કેટલીક વાર છે બારી નીકળીને ખમ ખમ કરતી ઘરમાં.
એ હું તૈયાર થઈ ગઈ. હું તમને શું કહું છું, હે લા, હું આજ કેવી લાગુ છું?
હા બાપા, હારી જ લાગે. કેવી લાગુ છું લ્યો.
હે, મને હાડી કેવી લાગે છે?
હા, એ મેં મારી પસંદ છે, મેં લેવરાવી છે.
હા, ખોટી ના ખોટું બોલો માં. તમે તો ઓલી 100 રૂપિયા વાળી કહેતા હતા, આ તો મેં લેવડાવી 1500 વાળી. શું?
હા, હવે જી હોય ખર્ચા કરાવતી ખોટા. તૈયાર થઈ જાય હો.
હા, હું તૈયાર થઈ ગઈ. પૈસા કેટલા હારે લીધા?
એ હજી લેવાના છે, બાપા હમણે આવે એટલે.
હા, તો હું તમને શું કહું છું, 2000 લઈ લીજો.
કા
હા, એ મારા ભાઈ છોકરાને દેવાનો હોય મારે.
તે અહીંયા તારા કેટલા 10 10 20 20 રૂપિયા દેવાના હોય.
ના રે ના, મારે 500 500 રૂપિયા દેવા.
એ અહીંયાથી બે મારું દીકરો આ ઘરમાં બૈરાનું હાલે ને એટલે પૂરી વાત થઈ જાય બાપ નામ બસ.
હા, શું બોલ્યા?
કાંઈ નહીં,
હા, એમ. બાકી મારે સામું કઈ બોલવાનું જ નહીં.
હું ક્યાં કોઈ તાર આમ બોલ્યો? હે, મને ખબર હોય નથી બોલાય એવું.
હે?
દાદા કાકા, મારો દીકરો વાળીને કોઈ છે નહીં હો.
હો, હરખું જોઈએ પેલા.
ઝાર ખખડે હે મારી દીકરી.
એટલે ઈ તો તારી બાપ પવનની ખખડે.
હે હા એ ખોખા જોવો.
હા, બટા. અરે બાપ રે બટા, શું
આમ જો હું તમને શું કહું, ધોતિયું કાઢ લીજો હો, ધોતિયા ભરી લીધું આપણે. હા હા.
હે તારા બાપ એમ નામ એટલે ઉપડી જઈશ.
હે
હા, આપણે કઈ વેસવાના જવાના, ખાવા જ લેવાના.
ગાહડો ને બાંધવો.
એટલે નથી બાંધવો બટા, પણ હું સડી નહીં શકું લગભગ.
હે તો એક કામ કરો, તમે આવી રહો, હું ખાતો આવું.
હા હા, વાહ ભાઈ વાહ,
ના ના ના, સડાવ સડાવ દાદા કાકા સડાવ. હાલો એ બંધ કરો.
તારો બાપ આઈડિયો મેં દીધો. માણ માણ એક પગથિયું સીધો.
હા હવે ઉતારીશ નહીં, હવે ઉતારીશ.
એ
હા ઉતારીશ.
ઉતાર ઉતાર,
અહીંયા તમને ન લાવ્યો તો સારું. એ બંધ.
જાય જાય બાવડું જાય, ઉતરી જાય.
હાલો રાત હાલો ને કોક રિયાલ.
મારા બેટા ના મારા ખોખા બોલો હવાર હવારમાં કોક ઉપાડી જાય છે. કાં શેઢાડી આવતી હોય ને કાં ભૂંડું આવતું હોય. આજ સાનું માનું જઈને ચેક કરવું છે શું આવે છે. લાય હેલો જાઓ.
દાદા કાકા અહીંયા હારા હો બાપ ને બસ.
હો એમને હાથે મંડ ઉપાડ ભાઈ.
હા અરે વાહ, આમ તો જોવો એ દાદા કાકા ખોખા છે બાપ ના બસ.
એમને
હા હું અહીંયા તને ખાવ કરે.
મારી દીકરી શેઢાડી શેઢાડી, એટલે એની મને કાંટો એવો લાગ્યો. આમ તો જો શેઢાડી આવી નથી ને. હાલ મારા દીકરા આ કોણ છે? બે, એક ડોહો છે અને એક છોકરો છે. ખોખા છોડતા લાગે બોલ. હા મારા ઘરે જવા દે, મારા છોકરાને બોલાય એવું. હા હું અહીંયા જઈશ ને તો ભાગી દેશે. લાય કાંઈ મારા છોકરાને બોલાય એવું.
એ ગોબરા, હવે આમ જો બસ આટલા ઘણા.
હે ઘણા હવે ધોઈશું ક્યાં?
હા હા લઈ લી. એ આમ જો ઓલો ઓકરો રહ્યો ને ત્યાં વ્યાજ આવી.
હા
હાલ ઉપાડ ઉપાડ. હા એમ ડાયો.
તમારે ધોતરી કાઢો ની માં નાખી દેવી.
પણ તારો બાપ ધોધડી હેઠે કાંઈ પહેર્યું. હાલ સાની મનીનું.
હેલા તમારા બાપા હવે ક્યારે આવશે?
આવશે તું હા રે ને તું તો હજી મારે ઓલા પોપટિયા મોટરસાયકલ લેવા જવાનું છે.
લે તમે મોટરસાયકલની સગવડ ન કરી
પણ એને કીધેલું જ છે, અહીંયા લેતા જઈશું બાપુ.
એ મગના હાલ તો જલ્દી વાડી હાલ.
એ બાપુ વાડીએ નથી આવવું, અમે કેરુના તૈયાર થઈને બેઠા છે બે માણા.
તો?
અને સમજો અમે બે માણા જવી છીએ મારા હારાન ઘરે અને આટો મારતા આવી અને 2000 રૂપિયા દો હાલ.
એ 2000 રૂપિયા નથી દેવા, તું વાડી ભેગો થાને હાલ જા જલ્દી.
એ વાડીએ નથી આવવાના, અમારે તૈયાર થઈને બેઠા દેખાય છે. તમે પેલા જ કહેતા હતા કે જાવ ને, હવે કે નથી જાવું.
એ તાર હારાન ઘરે હાંજાક ના દાજો. એ આપણી વાડીમાં બે સોર ગીરી જશે.
હે
એ હા, એ આપણને એમ લાગે ને શેઢાડી ખોતરી જાય, એ બે સોર ખોતરી જાય બધું. શું?
હે ખોખા
હા હા હાલ જલ્દી હાલ.
બે જણા છે.
હા.
હાલો હાલો.
તો હારા તમે જા, માર ના હાવ, મારે જવાનું છે મારે ભાઈ.
પણ અહીંયા તારા બાપ બે જણા એમ ન પકડાઈ જાય. બાપા હાલો, વંડી ટપીને પીડાય છે, તું મરી ન્યા.
હા હાલો, જલ્દી હાલો જલ્દી.
બોલો, હું આખી તૈયાર થઈ ગઈ છું.
પણ અહીંયા નહીં બગડી જાય, હાલ ને જલ્દી.
હાલ બટા હાલ, ખાઈ ખા.
દાદા કાકા ક્યાં તો વાણ તો હે.
હા, અહીંયા ધોવા માંડ. હા, જામો પાડ દીધો ને બેટા.
તો ખોખા હારા બાપ ને બસ.
મીંડ ધોવા લે. એટલે જ ને, એટલે તો આપણે જા જા ઉપાડ લીધા.
હા
તો
એ બટા જલ્દી આય, જલ્દી આય. બટા આમાં મગફળીમાં જ હતા છે.
ક્યાંક દેખાવા તો જોઈએ ને, કોઈ દેખાતું નથી.
એ બટા હું આવ્યો ને ત્યારે આયા જ બે ઊભા હતા, આયા જ ઊભા ઊભા વીણતા હતા. શું?
અહીંયા કોઈ નથી.
હા.
હવે બાપુ તમે કૂતરા જોયા છે ઉતાવળમાં અને હાથ પાડવા આયા અમને. હવે અમારે બે માણસ જવાનું હાહરિયામ.
તો એ ના બટા મેં જોયા જ તા હો. એ બટા આઘા ના ગયા. હાલો હોકરા બાદ જોતા આવી હાલો.
હોકરામ ન હોય, હવે કૂતરા હોય તો હોકરામ છાંથી નું હોય.
પણ તને ન ખબર હોય, ઉપાડીને ધોવા ગયા હોય તો. હાલ સાનો માનો.
હાલો હાલો, પછી અમને પૈસા દો ને અમારે નીકળવું છે.
હા જલ્દી હાલો હાલો.
આમ જો સાંભળ બટા, આ ખોખા રહ્યા ને ઈ ધોતા ધોતા ખાવા માંડ.
હા હમ ખાવા જ છું જોવન.
એટલે આમ ભાઈ આમ જો આ ધોવાય ને તો આપણે ધરાઈ દેવી, સમજો?
હમ હા શિવા દાદા કાકા, હું શું કહું, આપણે આટલા બધા ખોખા સોર્યા તોય કોઈ આવ્યું?
શું? ના,
હું તો કાયમ કાયમ આવું છું.
એ તે તારું બાપ આવવાનું જ છે.
હે
પણ આમ જો ગામમાં બીજા કોઈ ન કહેતો હોય, આપણે બેને જ ખાવાના કાયમ.
ન કહું ન કહું. હા
હા.
તમારે બેના બાપનો બગીચો છે ને, ઊભી ના થાવ.
ના ના હા એ
અમારી વાડીમાં જ ખોખા સોર્યા ને. હાચું બોલ.
ના એ તારી વાડી ને સોર્યા.
એ કોને કીધું?
તો એમ નહીં માન દે.
એ રૂખ મારી ઓ બાપા.
કા કેમ થાય? હાચું બોલ,
એ હા ભાઈ, ખાલી ઓલ બાજુનો એક છોડવો રહ્યો ને ઈ તારી વાડીનો હોય બરોબર. આ તો શેઢે પીડ્યા તા લીધા તા.
હા
હાચું બોલ, બોલ હાચું,
ઓય બાપા,
સોસો ના દીકરા
વાય મારી.
હાચું બોલ.
આ તો કે માતાજીના હમ બસ
ક્યાં સોર્યા? ક્યાં સોર્યા?
અહીંયા
હા ભાઈ, ભાઈ મારી મારી પણ કઉ કઉ મારી માં
આ કે
સોયરા હતા ને અહીંયા તો હા
સોર્યા નતા, પણ અહીંયા નીકળ્યા ને તે Short ચાલુ નતો ને તે કીધું એકાદ છોડવો લઈ, પણ મીઠા લાગ્યા ને તે ઝાઝા લઈ લીધા.
આમ તો ડોહા કોઈ દી અમારી વાડીમાં ન કરતો.
તો પૂછીને ખાઈ લીધા હોત તો
પણ તમે કોઈ વાડીઓ હોવા જોઈએ ને.
હું આવતો તો વાહેન વાહે વાડીએ. શું
વાહ લે, તું કેવી નો છો આ બધાને ખબર છે. સોર પંટા.
એ હાંભળો, હવે સોરાઈ ગયા તો સોરાઈ ગયા. અને આમ જો, અને ક્યાં
એક અમે માં લાગી રાંઢું.
પણ એટલે ઊભા તો રહ્યો પણ.
ઊભા ઊભું નથી રહેવાનું, ઊભું નથી રહેવાનું.
પણ અમે
હવે વેચી નાખો બે.
હા બ્રો, એ ઉભા રહ્યો, બાકી છે તમારી પાસે માતાજી આમ ખેંચીને ખાઈ છે.
હજી હજી બાકરની પડી, બાકરની
હે
મહણિયા,
ઊભી ના મારો કોઈ દી કરતી ના વાડીમાં.
આ એક છોડવો જો માતાજી નામ બસ કેટલી.
આમ
એ થાને વેતી નો.
હે ક્યાંય જઈ લઈ લે આ બધા ખોખા ભેગા કરીને
આમ તો જો એના બાપના ખોખા એમ ઉમરી નાખ્યા હે, બોલો.
આમ તો જો કેટલા બધા લઈ લીધા, આમ તો જો.
લઈ લો બધાય. આપણે કોઈ દી એક ખોખું ન ખાતા હોય ને આ મારા દીકરા સોરી સોરીને ખાય. લઈ લે,
લઈ લો, હાલો આપણે.
હાલો વાડીમાં લઈ લો.